ભુજ ભચાવ હાઈવે પર દુધઈ નજીક વેપારીને છરીની અણીએ રૂપિયા 10 લાખની રોકડની લૂંટ કરી હતી. લૂંટની ફરિયાદ બાદ ગણતરીના કલાકમાં જ પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે બે મુસ્લિમ શખ્સોની ધરપકડ કરી અને મુદ્દામાલ કબજે કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ ભચાઉ રોડ ઉપર છરીની અણીએ લૂંટ કરવામાં આવી છે. ભુજ ભચાઉ હાઈવે પર આવેલ દુધઈ નજીક વેપારીને છરી બતાવી 10 લાખ રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી. વેપારી પોતાના પાસે લઈને જઈ રહ્યો હતો ત્યારે બે અજાણ્યા ઈસમોએ વેપારીની ગાડી ઊભી રખાવી, છરી બતાડી લૂંટ કરી અને ફરાર થઈ ગયા હતા. વેપારીએ દુધઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દુધઈ પોલીસે લૂંટ કરનાર બંને આરોપીને ગણતરીના કલાકમાં પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને નાકાબંધી કરી હતી. નાકાબંધીના આધારે અને અલગ અલગ પ્રકારના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે બંને આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. રમજાન શાહ કાસમ શાહ શેખ અને આબિદ ખાન અબ્દુલ ખાન પઠાણને ઝડપી પાડી દુધઈ પોલીસે તપાસ હાથ ધરી છે.